સવારે હું તે આગલે દિવસે ફટાકડા લાવ્યો ને તો રોજ ખોલી ખોલીને જોતો આ બે નહીં તો. તમારે ભાઈ ધર્મેશભાઈ ઘરે પ્રોગ્રામ છે ને આજે. બધી સુધી એકનું એક શાક બનાવીને ખવડાવ્યું. કેટલા દીથી ભાભીને કહેતો હતો ઊંધિયું બનાવો, ઊંધિયું બનાવો.
બટાટા લેવાના છે.
તો ઉંદરડી આવી દીદી, આ અમારી ઉંદરડી. કાંઈ નહીં, હાવ ખોટો ખોટો.
એક બે વર્ષ પારડીએ જાય એટલે કમ્પ્લીટ.
પૂરું થઈ ગયું. માં ઈ માં બીજા બધા વગડાના વાહ. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. એક બાવલું મારું અહીંયા હોતું છે, બીજું અહીંયા હોતું છે. બે જાગી ગયા છે પણ બે બેડમાં પડ્યા. ગ્રેસ હોય તમારી જેમ છે. સવારે હું તે આગલે દિવસે ફટાકડા લાવ્યો ને તો રોજ ખોલી ખોલીને જોતો આ બે નહીં તો. હવે ઉઠીને સીધું પેલું કામ આ કર્યું. ગયો તો હું શું કરતો ખબર? આમ આમ થપિયું મારતો, સોમવારે આ ફોડીશ, મંગળવારે આ, બુધવારે આ, સિસ્ટમેટિક બધું. 700 રૂપિયાના લેતા, 700 રૂપિયાના. તોય સૌથી વધારે આવતા મારે એક જ જણાને જ વધારે હોય. અરે 700 ના ચાર બહુ વધારે કહેવાતા, હું લુખી બારે. ચાર ના 700 ને અત્યારના 4000, ત્યાર વધારે કહેવાય. ઈ તે નીચે ઓલા રોડ ઉપરથી લેવાનો કેટલાય આવે. અને આમે બહુ વધારે જ થઈ જાય. અને ઓલો ડીમાર્ટ જેવું છે, લેવા થોડુંક ગયા હોય ને એવું એવું થાય, કેમ કે બહુ બધા હોય ને આમ તમે આમથી આમ ફરો ને ત્યાં આ લ્યો ને આ લ્યો ને આ લ્યો ને છેલ્લે હું કામ તોડે છો ઈ? પણ એમાં નીકળે દારૂ ગોળો, પ્લાસ્ટિક નો કઢાય. હવે તને 10 નહીં હોતો ને બધી ફ્રેન્ડ્સ ને આપજો હો ફોડવા, એકલા જ નહીં ફૂટે તાર. ફોડતા કોક ફોડતા નહીં જોવાની વધારે મજા આવે. આપણે ફોડીએ. હવે બાજુમાં ઓલું પટેલ હતું ને ત્યાં ઈ લોકો બહુ ફોડતા ઓલા ડટ્ટા. ઈ ટાઈમે તો છે ને ઈ આતિશબાજી વાળા કોઈ ફોડી જ ન એકતું. ઈ લોકો 2-3 કલાક ફોડે અને ફોડવાનું ચાલુ કરે ને ત્યારથી બધા આખું કૃષ્ણ ત્યાં ડોકું કાઢીને ઊભું હોય, બધા જોયા કરે. પૂરું થાય પછી પાછા પોતાના મરતી ને બરતી ને બધું હાથમાં લે. તમારે ભાઈ ધર્મેશભાઈ ઘરે પ્રોગ્રામ છે ને આજે. ગજબ સ્ટાઇલ છે એની ફોન જોવાની.
તારે
અને આ મેનુ છે ઊંધિયાનું, રસ ને પૂરી.
પેલા જ શું તમારે
બધી બધી એકનું એક શાક બનાવીને ખવડાવ્યું.
સાહેબ નું બાળ દીધું છું.
કેતા હતા સાલ્યું બાળ દેશે.
તો
સવારે રોજ બપોરે ભીંડો અને સાંજે દહીં ની તીખારી. એક વરા સુધી કે બે વટમાં ગયા હતા.
એ કે દરરોજ શાક લાવે છે અને બાપને કે આવું જ શાક કરે. વાહ જાય, વાહ નાખી સારી હો. કાકા કાકી બે હારી ખાતી, કાકા એક શાક નહોતું કઈ માં ગોવાય. એક મેં કીધું માર કારણ કે રાંધું જ.
પછી
મારે પછી સવારમાં કીધું, હું તમારે શું ખાવું મને કહેતા જાવ, એટલે એ જ બનશે. ભીંડાનું શાક, હા, બપોરે ભીંડાનું, સાંજે તો એમ શીખાય નહીં. રોજ કચડી એટલે દૂધ વાળો, દહીં વાળો, ખબર નાનો એવો હોય, આવડે 1 રૂપિયા દહીં લ્યો, આવડો બધો ગ્લાસ દૂધ. હા, લે. એ તો મારી હોય જ લેતા, મારી લેતા.
હા,
હા, બહુ 15 મારી છે.
કેતા હતા.
આની આમ જરાક ઠપકી દીધો, જરાક ઠપકી દીધો ને એમ તો કે પાછળ હતી હારી પડી ગઈ, પડી ગઈ, પાટે સુધી કોરવા દીધા. એ લોહીની બે ટૂટી બને. હું પછી કઈ આવું માથે આનો લઈ જાવ, ચાલ કઈ આવો.
તંબુરી લઈ લો પેલા.
કેમ પેલા કેટલા દીતી ભાભીને કેતો હતો ઊંધિયું બનાવો, ઊંધિયું બનાવો. આજ તમે બે તો હરખા જેવા ડ્રેસ પહેરેલા.
છોકરાનું રસપુરી, તમારું ઊંધિયું.
હા,
બટેટા લેવા ઉભા રહે ને, મેં કીધું શું નકરા બટેટા લેવાના છે? કે ના, તમારું.
જેવું મોઢું કરીને આપણને એમ થઈ જાય ને.
મેં કીધું હું બટેટા જ લેવાના નકરા. ઊંધિયું બનાવી. મેં કીધું હાલ કામ પતે.
સારું છે તમારું ન કર્યું. ધર્મેશભાઈ કૂતરી પીલાઈ દો.
ટીપાનો બાપા દેખાય.
ના ના, ઈ ભાવે જ તે.
આન જેવો થોડો બહુ ફટાકડા નો અવાજ. બધા બેહી ગયા છે હવે મંડળી અમારી.
કચરા પોતા કરવા વાળા તો પોતા પોતા મારવા વાળા આવી જાય, કચરા વાળા આવી જાય, કપડા ધોવા વાળા આવી જાય, વાસણ ઉટકવા,
રાંધવાનું કઈ બનાવવાનું નહીં.
રાંધવાનું કઈ જશે નહીં.
આકરા શિહોરથી લઈ આવજો. ચા બનાવી. બપોરે ક્યાં છે તપતા?
આ છે આપણે
જે ખાવું હોય માંગો એ મળે.
કેવું મળે ભાઈ?
સારું, ટકાટક. એને સૌથી છેલ્લે પાછું એટલે હળી ન કરે ધર્મેશભાઈ, નકર પાપત કરે.
જે જેવું તે ભાઈ, મોટું છે, મોટું છે, જેવું કરીને આમ જો.
હવે નહીં આવે.
જે નો સાક્ષી લેવાનો જાન ચા બોલજો. હોઠ હરખા થઈ ગયા લાગે. No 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 no.
જેને પૂછવું છે, પીવું છે, એ ઊભા થઈ ગયા તોય કોઈ પૂછતું નથી.
ઓહો, આવું ભાઈ
એની
કેવી પડી ગઈ,
એની જોડો ડબ્બો છે.
કેવી સ્માઈલ કરે બધા.
ગમે છે.
ઓલામ લઈ લે.
ખુલ્લે ધરાય રસ નાખ નાખ.
લ્યો.
તો ઉંદરડી આવી દીદી, આ અમારી ઉંદરડી, બધાને વેત વયો ગયો તરત જ.
પેટીએ ચડી ગયા ઘડીક પર. હા હા.
આમાં નાખો મિત્રો હલે.
હવે બે, હવે અહીંયા નહીં ચડી જાય.
એને કોઈ પૂછતી રામ આમ કરીને.
એની જોડે, અરે એની જોડે છોકરો ઓલો ભીત ગરોળીને ખબર આમ કરીને આમ પકડીને આમ આમ કરે છે.
હા, કોને ખબર? મેં હું જે વિડીયો જોવો જ નહીં. કાલ હું શાક લેવા ગઈ, બે કોક પાર્લર વાળી ઓલો વેકનો ડબ્બો હોય એમાં પડી ગઈ છે.
હું કે હું તમને
તે કેવી ઝાડને ગરોળી તે ડબ્બો ઈ ઓલા ઝાડ હોય ને થામણે મૂકી ગયેલી હતી.
હું નથી.
હું જ ભાળી ગઈ પાછી, એવી આમાં સોંટી ગયેલી હતી ને ઉખડે પછી પડી હોય પછી.
પછી એનથી તમારા મોઢા જોવાના છે.
ના રે, ના રે, ના, ઈ કાઢતી છે, ઈ નીકળી છે, મૂકી ગઈ ડબ્બો એમ.
જેનો નો વિલન લુક કર્યો છે હો, ઉત્સવ આમ ચોટાડી દીધા વાળા વિલન લુક. મારે વિલન કઈ છાનો રહી જશે જેનો છાનો, જેનો છાનો છાનો છાનો
ગોટલી માણસ.
કાંઈ નહીં, હાવ ખોટો ખોટો.
કેવા મૂકો.
મેં કીધું જેનો છાનો, ત્યાં તરત રોવાનું ચાલુ કર્યું એને. જેનો છાનો છાનો માં દીકરો છાનો.
હવે મને કેવા આવશે મારા માથા પર માથે. કાન રહી જાઓ.
હાલે.
કાલ પછી ભાણિયાને કેળો ભાણિયાને કેવો મારા પડ્યો ને.
આમ જો ઓલી ઊભી કરે ગ્રેસુ ને. એને ફોન બંધ કર્યો તો ભાગી ગયા કે નહીં
કોણ હે?
પંકજ કાકા?
એ તો આવશે જ ખરા, દિવાળી દી જ નીકળી જાય. બે ત્રણ દી લગભગ નીકળી જાય.
દીકુ સાનો લઈ જા, દીકુ સાનો લઈ જા.
બે ત્રણ પહેલા કે આ દિવાળી દી
હમ
જાતા ન રહે. એને આપણી જોડે બંધારણ થઈ ગયું છે ને. એક બે વર્ષ બે પારડીએ જાય એટલે એ કમ્પ્લેટ.
પૂરું થઈ ગયું. છાનો
આ વિરેન આવરે આવે આવી જાય ને, 2 વર્ષ ખાલી આવે ને વિરેન.
છાનો રહી જા.
હોટ કીધું વીરે કે હોટ તો મારે આવું જ છે વીરે. તો એમ
પડ્યો એટલે. હા, છાનો છાનો માં દીકરો છાનો. હા, મમ્મી ને ગોતે છે. હા યાર, હા મેં જો ને રે.
ધીમે ધીમે બા.
હા, હવે
એને એમ થઈ ગયું હોય તોય સાનો રાખો, સાનો રાખો.
હાલો.
હવે રમવા મળશે બસ. મમ્મી ને જ ગોતી એને.
જેના છે ને
માં ઈ માં બીજા બધા વગડાના વાહ.
આપણે વાહે જોવું પડે કોણ છે, આ હું આપણી
અમારે ભાઈ એકાદો ઊભો રહે ત્યાં ઓલે પણ ઊભો ને ઉઠાય તો જોર જોરથી મારે મારે ઉધર ગોપડા ક્યાં ઊભો
ખૂણા જ પકડે. લીમડા કયો જોઈએ.
જો ઊંધું બે.
કદાચ તડકો થાય.
ક્યારેક ક્યારેક તો હેવી જાય નાખતો હોય ને.
એ કાનમાં નટી મારી હોય જોવું જ પડે એને શું છે.
કોની હારે કે વાત કરે છે? ખુરશી મારા આમથી બેઠો હતો, પછી અચાનક ઉમેશભાઈ જતા જોઈને ધ્યાન જોઈને તો હા કરતો ભાગ્યો. હારે એ તાર ન જવાનો, ન જવાનો.
શેડા આવ્યા.
શેડાળો.
બળબડીયો બોલ્યો.
ચાલો, વાગી ગયા છે 12:15 ને હવે ધર્મેશભાઈ ઘડિયાળે ટાઈમે થઈ ગઈ છે.
મેં કીધું ને
સેલ ને દાંત માર્યા ને તો હકી થઈ ગઈ. જો બેહી ગયો ઉમેશભાઈ ને હારે. એ ગલો આ બાજુ હે ને ઓય હે આંટી નથી ટિફિન ની પડી હજી નાતી હોય વટ કરે. ચાલો તો હવે જઈએ છીએ ઘરે. નવી નવી મોજ હાલતી રે. અમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.